બધાને હેપી દિવાળી. આજે આજે દિવાળી એટલે શ્રી રામ ભગવાન આપણા અયોધ્યામાં ઘરે પાછા આવ્યા હતા. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે દીપાવલી એટલે બહુ આપણા માટે, હિન્દુ ધર્મ માટે મોટા મોટો તહેવાર છે. ખાસ કરીને તમે લોકો જે સ્વચ્છતા પ્રેરી છે, જે આજના દિવાળીના દિવસે પણ સતત મહેનત કરીને આપણા દીવ અને ઘોઘલાને આટલું સુંદર રાખો છો, એના માટે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી કે તમારું મીઠું મોઢું કરવા આવ્યા છે. બીજો કોઈ ઉદ્દેશ નથી. ખાસ કરીને ભગવાન શ્રી રામ તમને દીર્ઘાયુ આપે, તમારું આયુષ્ય વધારે અને તમારા માટે હંમેશા લાંબી જીવન રહે એવી માટે મારી શુભકામના છે તમને. ફરીવાર એક વખત નવા વર્ષ ને દીપાવલીની શુભકામના. જય શ્રી રામ, ભારત માતા કી જય, શ્રી રામ.
દીવમાં દિવાળી પર્વ અવસરે યુવા કાઉન્સિલર દ્વારા સફાઈ કર્મીઓને મીઠાઈનું વિતરણ. પ્રકાશના પર્વ દિવાળી ફક્ત એક તહેવાર નથી, પરંતુ ભારતીય આત્માનો પ્રકાશિત ઉજવણી છે. અંધકાર સાથે વાતચીત કરવાની અને નિરાશા વચ્ચે આશાનો દીવો પ્રગટાવવાની કલા. દિવાળીની ઉજવણી ફક્ત લક્ષ્મીની પૂજા નથી, પરંતુ શ્રમ અને સુંદરતા, કરુણા અને સ્મૃતિ, ઉજવણી અને ધ્યાનનો સંગમ છે. જેથી દિવાળી પર્વ અવસરે આજે દીવ મ્યુનિસિપાલિટીના યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકીએ દીવ ઘોઘલાના આશરે એંસી જેટલા સફાઈ કર્મીઓને મીઠાઈનું વિતરણ કર્યું અને શુભેચ્છા પાઠવી અને દિવાળીના દિવસે પણ સફાઈ કર્મીઓ પોતાની ફરજ બજાવતા હોવાથી તેમની સરાહના કરી.
ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. Thank you. હાર્દિક શુભકામનાएं, હાર્દિક શુભકામનાएं. Happy Diwali, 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 happy Diwali.